વચનામૃતનો બીજો મુદ્દો આસુરી બુદ્ધિના લક્ષણનો છે, એટલે કે અસુર કોણ તેની સ્પષ્ટતાનો છે. એ સમજવા માટે આપણે એક બીજો નાજુક પ્રશ્ન આની સાથે જ ઉઠાવીશું કે ભક્ત કોણ? કારણ કે ભક્ત અને અસુર એ બે વિરોધી શબ્દ છે. ભક્ત અને અભક્ત એ બંને ભિન્ન છે, પણ વિરોધી નથી. માટે આપણી પાસે અત્યારે આ વચનામૃતને અનુસંધાને આ બે પ્રશ્ન થયા, ભક્ત કોણ અને આસુરી કોણ? તેના ઉત્તરમાં આપણે ચાર વિકલ્પો વિચારીશું તો વચનામૃતનું હાર્દ સમજવામાં વધારે સ્પષ્ટતા થશે. તે વિકલ્પો નીચે મુજબ છે. એક, જે ભગવાન, ભગવાનના ભક્ત તથા અભક્ત સર્વત્ર ગુણ દ્રષ્ટિથી જ જોયા કરે છે.
બધામાં એને ગુણ બુદ્ધિ છે તો એને ભક્ત કહેવા. બધામાં ગુણ બુદ્ધિ છે તો એમાં શું વાંધો? બધામાં ગુણ દ્રષ્ટિ તો છે, એમાં વાંધો છે?
ભગત નો કહેવાય. અભક્તમાં એને જો ગુણ દ્રષ્ટિ હોય તો ભક્ત
કોમનમાં અભગતમાં જ હોય એવું કઈ નહીં, પણ ગુણ હોય ને લે, બધી ગુણ હોય ત્યાંથી લે. તે અભગતમાં હોય તો એમાં શું વાંધો?
સજ્જન કહેવાય એમ. ભગવાનનો ભગત તો ભગત કહેવાય.
થોડી એમાં ભગતમાં અને આમાં બે માં શું ડિફરન્સ આવ્યો એમ?
ભગતમાં જ જેને હેત હોય ને એમાં જ ગુણ આવતો હોય તો એ ભગત, એ સિવાયનો બીજામાં
અને બીજેથી આવતો હોય તો
ઠીક સજ્જન માણસ કહેવાય એમ કે એ ગુણ લે છે.
એટલે એક કે ભગત બધેથી ગુણ દ્રષ્ટિ હોય. પછી બીજો વિકલ્પ,
જેને કેવળ ભગવાનને ભગવાનના ભક્તમાં ગુણ દેખાય છે તે શુદ્ધ ભક્ત. ત્રીજું, જેને
બધેથી ગુણ દેખાય અને ખાલી ભગવાનના ભગતમાં ગુણ દેખાય તો હારો તો ઓલો કહેવાય, આને તો લિમિટેડ ગુણ થઈ ગયો ને, કે નહીં? તીર્થ સાહેબ એવું કે
ભગવાનના ભક્તનો કે એની નિષ્ઠા ન કહેવાય, એનો પક્ષ ન કહેવાય.
હે
ભગવાનના ભક્તમાં એને નિષ્ઠા અને પક્ષ ન કહેવાય.
કઈ શું વાંધો? કોક નો ગુણ લે એટલે આનો પક્ષ વયો જાય. હે, તમે કોક નો ગુણ લ્યો તો આનો પક્ષ વયો જાય, એવું થાય કેમ? કે સ્વામીજી એવું કે
એને ભગવાનની ભગવાનના ભક્તની વિશેષતા સમજાય હોય એટલે એનો વિશેષ ભક્ત.
કોક નો ગુણ લઈ તો આ ભગત મટી જાય.
ભગત મટે નહીં.
તો પછી એને ભગત કેમ ન કહેવો? એક બધાનો ગુણ લે છે ને એક ભગવાનના ભગતનો ગુણ લે છે. એટલે બધાનો ગુણ લે છે એનો અર્થ એવો છે કોકનો હોતે લે છે. બધામાં ભગવાનના ભગત તો આવી ગયા ને, એનો આવી ગયા. આ તમે સામે શું કહ્યું?
ભગવાનના ભગતમાં કંઈક અવગુણ હોતાન હોય, દોષ દેખાય તો એ ન લે, ખાલી ગુણ લે.
એ તો પાછું ત્રીજું જ તમે કીધું. એ તો તમે ગાઈડલાઈન આપી કે આમ ન લેવો એમ, કે ભગવાનના ભગતમાં અવગુણ દેખાતો હોય તો ન લેવો. એ તો ગાઈડલાઈન ના તમે કીધું, ગાઈડલાઈન નું સ્ટેટમેન્ટ. આ તો આપણે પ્રશ્ન શું છે કે એક જણો ભગવાનના ભગતનો ગુણ લે છે, એક જણો બધાયનો ગુણ લે છે. તો બધાયનો ગુણ લીધો, આપણે વાત એમ થઈ કે ભાઈ એક ભગવાનના ભગતનો જ ગુણ લે તો એ ભગત કહેવાય, બધાયનો લે તો એ ભગત નહીં, એવું તો એ ભગત નહીં.
બધાયનો લે તો અશુદ્ધ કહેવાય ને ઓલું ખાલી શુદ્ધ એમ કે ભગવાન.
બધાનો ગુણ લે એમાં અશુદ્ધ થઈ ગયો, અવગુણ લે તો અશુદ્ધ થઈ ગયો. ભગત શું કે ભગત ને ભગત ની ખબર હોય જોઈએ ને. બધાનો ગુણ લે તો અશુદ્ધ ક્યાંથી થાય? અવગુણ લે તો અશુદ્ધ થાય ને. તો એ તો હજી વાત જ નથી આવી. અવગુણ લેવાનું તો હજી વાહે છે. શું ભાઈ તમે કયો?
ભગવાનના ભગતનો ગુણ, ભગવાનના ભક્તનો જ ગુણ લે તો એ ભક્ત, અને બધાયનો લે તો એ ભક્ત ન કહેવાય.
એટલે હું એમ કઉ છું કે બધાનો બીજાનો ભગતનો તો ગુણ લીધો એને, અને ભગત સિવાય બીજાનો ગુણ હોય ને લીધો તો એ ભગત મટી ગયો,
ભગત તો ન માટે, પણ એ બધાયથી પ્રભાવિત થાય છે એટલે એ કયા રસ્તે જાય.
એટલે એ ભગત નથી, એ ભગત પણ નથી. જગતથી હોતે પ્રભાવિત થાય. રાવણમાં કઈ ગુણ હતો કે નહીં?
હતો
હે,
હતો.
બહુ વિદ્વાન હતો અને શક્તિશાળી હોતે હતો. ઋષિ મુનિઓમાં ગુણ શું હોય? ખાલી વિદ્વાન હતા, શક્તિ નહોતી. આમાં એક વધારે હતો. રાજાઓમાં શક્તિ બધી હતી પણ રાવણ જેટલી નહોતી. અને એવું ને એવું ઋષિ મુનિઓમાં બધે કર્મકાંડ હતો પણ રાવણ જેવું બધા નહીં આવડતું હોય એવું લાગે કે એક ઋષિએ એને ચેલેન્જ ન કરી ગયા, ઋષિઓ કોઈ ચેલેન્જ ન કર્યા. અને પાછો રાવણ છે એ યુદ્ધ કરતો કરતો યજ્ઞ કરવા માંડ્યો.
યુદ્ધ કરતો કરતો યજ્ઞ કરવા માંડ્યો અને રામચંદ્રજી ભગવાને એ યજ્ઞનો ભંગ કરાયો. તો રામચંદ્રજી બરાબર રાઈટ ન કહેવાય. યજ્ઞનો ભંગ કરાવે તો અને યજ્ઞ કરે તો કોક એવી રીતે રાવણનો ગુણ લે તો એ ભગત કહેવાય કે ન કહેવાય? હે, ગુણ હતો ને લે છે એમાં વાંધો તો હોય તો ન લેવો. શું કે તીર્થ સાહેબ કે હોય તો લેવો કે નહીં? કઈ નહીં, દાંત કાઢે હોય તો દાંત કાઢવા, ગુણ હોય તો દાંત કાઢવા, અને અવગુણ હોય તો રોવા માંડવું, એવું જ થાય. હું ભાઈ તમે શું કહો છો?
અવગુણ
આ આપણો મૂળ પ્રશ્ન ઉપર કે ભગવાનના ભગતનો ગુણ લે છે અને બીજાનો હોતે લે છે, તો બીજાનો લે એટલે મટી જાય ભગત કે રે?
ભગત છે જ નહીં તો એ ભગત ક્યાં છે?
હે કા તો ભગત કોને કેવો?
બીજા ભગવાન હારે જોડાયેલો હોય, ભગવાન હારે રહેતો હોય
ભગવાન નો એ બે ના હોય. હાલો ને, તમે કયો છો એવું હોતે હોય, ભગવાનમાં હેતુ હોય, ભગવાનના ભગતમાં હોય ને બીજે હોતે હોય. હાલો તમે કયો છો એ પ્રમાણે આપણે વાત કરીએ, એ પાટા ઉપર આવે. ભગવાનમાં હેત હોય, ભગવાનના ભગતમાં હેત હોય અને બીજે હોતે હોય તો એને ભગત કેવો કે નહીં?
તો એને ફાકો ભગત તો ન જ કહેવાય.
લે, બીજે હેત કર્યું ભગવાનમાં ભગતમાં તો હેત છે, ભગવાનમાં હેત છે, તો બીજે હેત કર્યું તો મટી થોડો જવો જોઈએ.
એને થાય છે એનો અર્થ એ છે કે એમાં
મટી જ જાય,
હે
એને બીજે થઈ જાય છે અને બીજે હાંઠ ગાંઠ થાય છે, એનો જ અર્થ એ છે કે એમાં કંઈક અભક્ત પણ પડ્યું છે.
હા, એટલે એ ઠેકાણા વિનાનો છે.
એને હેત કરવાની ટેવ છે, હેત કરવાની ટેવ.
હે, હેત કરવાનો સ્વભાવ છે, ભક્તિ કરવાનો સ્વભાવ નથી. એ ઠેકાણા વિનાનો છે અને ઠેકાણા વાળા હોય એ જ ભગત કહેવાય. હેત કરવાનું કઈક ઠેકાણું તો જોઈએ ને, તો જ ભક્તિ થાય ને. અસુરમાં હેત હોય તો
અસુર કહેવાય.
હેત તો કહેવાય, પણ એ અસુર કહેવાય. એટલે બીજે ઠેકાણે હેત હોય તો એ ભગત ન કહેવાય, મટી જાય. ભગવાનમાં ભગવાનના ભગતમાં હોય તોય મટી જાય. એને બધું હરખું છે. એને ભગવાનમાં અને ભગવાનના ભગતમાં અને બીજા જગતમાં એમાં ડિફરન્સ નથી કાંઈ. એટલે હારો કહેવાય, હારો કહેવાય, એમાં વાંધો નહીં, પણ ભગત ન કહેવાય, એને ભગત ન કહેવાય.
બે વિકલ્પ વાંચો તો
જે ભગવાન, ભગવાનના ભક્ત તથા અભક્ત સર્વત્ર ગુણ દ્રષ્ટિથી જોયા કરે છે તેને ગુણ જ દેખાય છે, તે ગુણગ્રાહી છે, પણ ભક્ત નહીં. જેને કેવળ ભગવાનને ભગવાનના ભક્તમાં ગુણ દેખાય છે તે શુદ્ધ ભક્ત છે.
એવું કરવાનું છે. આપણને મહારાજમાં અને મહારાજના ભક્તમાં ગુણ દેખાય, દેખાવો જોઈએ, બીજે ક્યાંય ન દેખાવો જોઈએ. એટલે એનો બીજાનો દ્રોહ કરવો એવું નહીં, બીજાનો દ્રોહ કરવો એવું કઈ નહીં. ભગવાનના ભગત છે એ આમ કે સજ્જન હોતે હોવા જોઈએ, એટલે એને બીજે ઠેકાણે ગુણ દેખાય તો બહુ વાંધો નહીં, પણ આના જેવો ન દેખાવો જોઈએ. એમ નક્કી કરી રાખવું જોઈએ કે ઠીક છે, એ ગુણ છે એનામાં, પણ મારે કઈ કામનો નથી.
માણસ કામનો નથી કે ગુણ કામનો નથી?
બધું અંતે તો કઈ માણસ કામનો ના રહે. જો એમાં એ તણાઈ જાય તો સજ્જનતા વસ્તુ જુદી છે અને ભક્ત વસ્તુ જુદી છે. સજ્જનતામાં નિષ્પક્ષપાત આવે અને ભક્તિમાં પક્ષપાત આવે. ભક્તિની અંદર પક્ષપાતી, ભક્તિ છે એ પક્ષપાત વાળી છે કે ભગવાનના ભગત જ, બીજું કોઈ નહીં, મારા તારા. અને સજ્જનતામાં પક્ષપાત ન હોય, સજ્જનતામાં પક્ષપાત ન હોય, ન્યાય હોય. સજ્જનતા હોય ને ન્યાય કરે, એ પક્ષપાત ક્યારે કરે નહીં. પક્ષપાતનો વિરોધી ન્યાય છે. એ કોઈ પક્ષપાત ન કરે સજ્જન માણસો. એ પછી ભગવાનમાં પક્ષપાત ન કરે, બધા હરખા. એને યુધિષ્ઠિર મહારાજ અને દુર્યોધન હરખો અને શ્રી કૃષ્ણ હરખા. શ્રી કૃષ્ણ કે તો એ ખોટું ન બોલે અને દુર્યોધન કે તોય ન બોલે, એમ બધા હરખા. તોય પાછા ભગત હતા, પણ પાકા ભગત નહીં. સજ્જન ગણાય, દુર્જન નહોતા યુધિષ્ઠિર, સજ્જન હતા પણ ભગત નહીં.
બેયની ટક્કર હોય ત્યારે તો બરોબર છે, પણ સામાન્ય પરિસ્થિતિમાં આ લોકમાં કોઈ સારા ગુણવાળા હોય.
હા, એટલે ટક્કર હોય ને ત્યારે જ બીજાનો ગુણ નહીં લેવાનો, આનો રાખવાનો એકનો એક. સામાન્યમાં તો બધાને લેવાનો, કઈ વાંધો ન હોય તો બધાનો ગુણ લે. ભગવાનનો ભગત હોય તો સજ્જન તો હોય, પણ હવે એને વિભાગીકરણ કરવા પડતા હોય તો એટલું વિભાગીકરણ ઓલાને let go કરી દે.
જેને કેવળ ભગવાન અને ભગવાનના ભક્તમાં જ અવગુણ દેખાય છે, સર્વત્ર નહીં, તે તદ્દન પ્યોર આસુરી છે. જેને ભગવાન અને ભગવાનના ભક્ત તથા અભક્ત સર્વત્ર અવગુણ દેખાય છે એ તદ્દન આસુરી નહીં પણ અવગુણી છે.
એ અવગુણીઓ છે, એને બધે નેગેટિવ થિંકિંગ વાળો છે, એ નેગેટિવ થિંકિંગ વાળો છે એટલે અવગુણ્યો છે, પણ અસુર નથી. ઘણી વખત પાપી હોય તો એ અસુર ન હોય, અને સજ્જન જેવો દેખાતો હોય ધર્મિષ્ઠ જેવો દેખાતો હોય તો એ અસુર હોય. અસુરો બધા ધર્મ સંબંધી કર્મકાંડ કરતા હતા, હાવ લુખા નહોતા, ધર્મ સંબંધી કર્મકાંડ કરતા હોય એ અસુર હોય તો એ અસુર કહેવાના, કારણ કે એને એકની હારે જ વાંધો હતો. જરાસંધ હતા અને કર્ણ હતા. કર્ણ બહુ દાનેશ્વરી કહેવાય છે. જરાસંધ છે એ કેવા કહેવાય છે?
બ્રહ્મણ્ય.
બ્રહ્મણ્ય. બ્રહ્મણ્ય એટલે શું ભાઈ?
બ્રાહ્મણોનું દાન,
બ્રાહ્મણ,
બ્રાહ્મણોની પૂજા કરે.
બ્રાહ્મણની પૂજા દરરોજ એને બ્રાહ્મણની પૂજા કરવા જોઈએ. એની યજ્ઞશાળામાં એટલે યજ્ઞ હોતે કરતો હોય છે. એમાં શ્રી કૃષ્ણ ભગવાનની ઓલા ભીખ માગવા ગયા હતા ને, જરાસંધની યજ્ઞશાળામાં શ્રી કૃષ્ણ ભગવાન ને અર્જુન ને ભીમ ત્રણે ભીખ માગવા ગયા હતા. ભિક્ષામ દે તો ઓલો આમ કરીને જોવા મળ્યો, ક્યાંક જોયા હોય એવું લાગે છે, ક્યાંક જોયા હોય એવું લાગે છે કે વાંધો નહીં, અમારે ભિક્ષા જોઈએ છે. જોયા હોય કે ન જોયા હોય એમ કઈ ભિખારીમાં એવું કઈ ન હોય. દરરોજ ભીખ માગવા આવતો હોય તો આપણે દઈ ને. એટલે તો એ બ્રહ્મણ્ય કહેવાતો, દરરોજ બ્રાહ્મણનું સન્માન કરે અને તોય કહેવાય પાછો અસુર. કર્ણ દાની કહેવાય, શત્રુને દાન આપે તો એ કહેવાય પાછો અસુરમાં ગણાનો, એ અસુરમાં ગણાનો. બીજા કોઈ ઘણા દાન ન આપતા હોય તો બસ દાન કે ભગત કહેવાય, દાન ને એવું ન કરતા, બ્રહ્મણ્ય ન કહેવાય તોય. એટલે શું કરવા આનો પક્ષ રાખે? એટલે જ મહારાજ એવું કીધું કે ભગવાન ને ભગવાનના ભગતનો પક્ષ રાખે એ સાચો ભગત. ભક્તિ કરે એ ભગત નહીં. પાછો ભક્તિ કરતો હોય, માળા ફેરવતો હોય, ઠેકાણા વિના બીજે ઠેકાણે બેસી જાય તો ભગત નહીં.
ભક્ત તો સાચા ભગતનો જ પક્ષ રાખે, તો પક્ષ રાખે તો એ ભગતની એની ઓલી પૂરી ભક્તિ સિદ્ધ થાય, તે સિવાય ન થાય.
ઉપરના બે પ્રશ્નો
ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું પક્ષ કરીને ભૂંડું થાય છે એવું પંચ વિષય કરીને ન થાય. એનો અર્થ શું? શું થયેલું?
પંચ વિષય કરીને અસુર ન થાય.
પક્ષ કરીને જેવું ભૂંડું થાય છે એવું પંચ વિષય કરીને આ જીવનું ભૂંડું થતું નથી. એવું ખોટા માણસના અસુરના પક્ષ કરીને જેવું ભૂંડું થાય એવું પંચ વિષય ભોગવ્યા કરીને ન થાય.
ખોટાના પક્ષ કરે.
પંચ વિષય ભોગવે તો એ કઈ અસુર થોડો થઈ જાય છે. જો એને ભગવાનમાં જોગ થયો તો પાછો ભગત થઈ જાય. પણ આનું ફીટ ન બેહતું હોય ભગવાનના ભગતનું તો એ અસુર થાય. પછી ભલે વૈરાગી હોય, અસુરોમાં તે વૈરાગી હોય, અશ્વત્થામાં વૈરાગી હતો કે નહીં? હે, એને વૈરાગ હતો, કાંઈ કરતા કાંઈ નહોતું, માલ મિલકત કાંઈ નહીં, ખાવા પીવાના હાંધા હતા. પછી વળી આ દુર્યોધને થોડા કરી દીધા, એટલે ખાવા પીવાના હાંધા હતા. વૈરાગી હતો. પણ વૈરાગી હોય એટલે અસુર ન હોય એવું ન બને, અને જ્ઞાની હોય એટલે અસુર ન હોય એવું ન બને. કે જ્ઞાની હોય ને આપણે ઊંધે માટે ખાબકીએ, જ્ઞાની હોય બહુ અને ઊંધે માથે ખાબકી, વૈરાગી હોય ને ઊંધે માથે ખાબકીએ તો ક્યારેક અસુર હોતી હોય. અસુરોમાં હતા વૈરાગ વાળા કોક કોક હશે, બહુ ઓછા હોય પણ હોય કોક, ન હોય એવું ન બને.
ઉપરના બે પ્રશ્નો અને નીચેના વિકલ્પોનો વિચાર કરતા આપાત દ્રષ્ટિએ સર્વ કોઈ એવો જ નિર્ણય આપવાના કે ભક્ત એ પ્રથમ વિકલ્પ વાળો છે.
બધાયનો ગુણ લે અને અસુર એટલે બધાયનો અવગુણ લે, એવું નહીં.
અને
આસુર એટલે બધાયનો અવગુણ લે છે એ નેગેટિવ થિંકિંગ વાળો છે, એટલું જરૂર. અને બધાયનો ગુણ લે છે એ પોઝિટિવ થિંકિંગ વાળો છે. પણ ડિવોટી નથી, ડિવોશન વાળો નથી. ડિવોશન છે ને એ એક કેન્દ્રીયતા હોય, એમાં એક જ સેન્ટર હોય. 17 ઠેકાણે સેન્ટર રાખી મૂકે એને ડિવોશન કેમ કેવું? એટલે એક કેન્દ્રીયતા હોવી જોઈએ તો એની ડિવોશન છે થાય, નહીં તો ન થાય.
ઉપરના બે પ્રશ્નો અને નીચેના વિકલ્પોનો વિચાર કરતા આપાત દ્રષ્ટિએ સર્વ કોઈ એવો જ નિર્ણય આપવાના કે ભક્ત એ પ્રથમ વિકલ્પવાળો છે.
શાસ્ત્રનો આવો નિર્ણય છે, શાસ્ત્રનો આવો નિર્ણય. મહારાજે આમાં એ જ કીધું છે કે શિશુપાલને પાંડવોનો અને શ્રી કૃષ્ણનો અવગુણ હતો, તો શિશુપાલને દુર્યોધનનો અવગુણ હતો, તો દુર્યોધન સજ્જન હતો, એનો અવગુણ ન આવ્યો, ખાલી પાંડવોનો જ આવ્યો. એમાં યુધિષ્ઠિરનો બધાનો આવ્યો. યુધિષ્ઠિરનો અવગુણ લેવો હોય તો કોઈક શ્રી કૃષ્ણ ભગવાનને કઠણ પડે કે એનો અવગુણ કેમ લેવો? શ્રી કૃષ્ણ ભગવાન કઈ એનો અવગુણ ન લે કે યુધિષ્ઠિર છે શ્રી કૃષ્ણ ભગવાન નો અવગુણ લઈએ કે એવું પાત્ર હતું. તોય પણ શિશુપાલને એમાંથી કેમ ગુણ ન આવ્યો અને દુર્યોધન માંથી આવ્યો? દુર્યોધન નો તો ગુણ લેવો હોય તો બીજાને બધાને વિચાર કરવો પડે, ધૃતરાષ્ટ્રને હોતે વિચાર કરવો પડે, તો એ તો દરરોજ લેતા હતા, પણ એને વિચાર કરવો પડે કે એનો ગુણ કેમ કરીને લેવો, ક્યાંથી ગુણ લેવો. પણ તોય શિશુપાલને દુર્યોધનમાં ગુણ આવતો હતો અને યુધિષ્ઠિર નો ગુણ આવતો હતો. એને જ આસુરી ભાવ કહેવાય. ખાલી ગુણ લઈએ કે એટલે ભક્તિ આવી, ભગત થઈ ગયો એવું નથી. ગુણ લેવામાં વિવેક હોય તો થાય ભક્તિ આવે. ભગવાનની ભક્તિ છે એ પક્ષપાતીની છે, એને બધા હરખા એવું ન હોય. મહારાજ હોતે ના પાડી કે બધા સાધુ હરખા, આપણે કોને હારા મોળો કહીએ, એને કોને હારા મોળો કહીએ? તો મહારાજ કે એને શું કીધું? અડધો વિમુખ કીધું. એને અડધો વિમુખ. બધું હરખું હોય, બધું સારું જ લાગતું હોય, તો એ પાછું અડધો વિમુખ.
આખો નો ગણાય.
આખો ન કીધો મહારાજ. અને આનો જેને લેવા જેવો છે ત્યાં હોતે લે છે ને, એટલે અડધો કીધો. જ્યાં લેવા જેવો ગુણ છે ત્યાં હોતે લે છે, નથી લેવા જેવો ત્યાં હોતે લે છે, એટલે અડધો થયો. પછી મહારાજે કીધું ભવિષ્યમાં આખો થાય, ભવિષ્યમાં આખો ભગત નહીં થાય એવું મહારાજ કીધું. જેને કુસંગમાં હેત છે એને જેદી તેદી મરતા પહેલા કે મર્યા પછી પણ જે તેદી એમ કે વિમુખ થાય એવું મારે. અડધો અર્ધ ગુણ છે ને તો એવું ન કીધું કે જેદી તેદી પેલા આમ કે ભગત થઈ જાય મર્યા પછી. શું કરવા કે આસુરી લાળ છે એ ભગતની લાળ કરતા બહુ સ્ટ્રોંગ છે.
એટલે એ આસુરી કરી દે પણ ભગત ન થવા દે. એટલે એને બહુ બીવું એવું કીધું. ભૂલે પણ ન ઘરી જાય એવું નિષ્કુળાનંદ સ્વામી મનમાં કાવ્યમાં કીધું. ગુણ ગરી જાય મનમાં એવું કીધું કે જો ભૂલે પણ એનો ગુણ આવી જાય, એટલે સભામાં ગુણ કહી દેવા પણ મનમાં ન લાવો. એમ સભામાં હવે આપણે જરાસંધની સભામાં ગયા હોય તો જરાસંધના વખાણ તો કરવા જોઈએ. ઓ કેવું બળ, ભીમ નહીં પૂગી જાય અને હતું જ હોય એના વખાણ કરવા એમાં હું વાંધો. વખાણ કરવાનો ગુણ લેવો એમાં થોડોક ફેર છે.
ઉપરના બે પ્રશ્નો અને નીચેના વિકલ્પોનો વિચાર કરતા આપાત દ્રષ્ટિએ સર્વ કોઈ એવો જ નિર્ણય આપવાના કે ભક્ત એ પ્રથમ વિકલ્પવાળો છે અને આસુરી બુદ્ધિ એ છેલ્લો વિકલ્પ છે, પરંતુ તે સાચી ધારણા નથી. વચનામૃતમાં તો શિશુપાલનું ઉદાહરણ ઉઠાવીને એક જ વિકલ્પની સ્પષ્ટતા કરી છે. શિશુપાલ ચોથા વિકલ્પની વ્યક્તિ છે કે ત્રીજા વિકલ્પની?
બધા એમાં ગુણ લેનારો છે, અવગુણ લેનારો છે કે ખાલી ભગવાનને ભગવાનના ભક્તમાં અવગુણ લેનારો છે શિશુપાળ?
ખાલી ભગવાન.
એને ભગવાનને ભગવાનના ભગતમાં જ ગુણ આવે, અવગુણ આવે, બીજું કઈ ભગતનો એને ગુણ આવે જ નહીં અને ઓલાનો ગુણ આવે તો એમના આસુરી. એટલે મહારાજે જે ઓલું કીધું છે એ બધા શાસ્ત્રોના દ્રષ્ટાંતો ઉપરથી કીધું, ઇતિહાસો ઉપરથી તારવીને કીધું છે. આ વિકલ્પ છે એમાં ઇતિહાસો ઉપરથી તારવીને કીધું કે કોણ આસુર ને કોણ ભગત. ખાલી 24 કલાક ભક્તિ કરતો હોય અને એને આસુરીનો ગુણ હોય તો એની ભક્તિ છે બધી ફેલ જાય. ઓછી ઘણી ભક્તિ થતી હોય ને એક ભગવાનમાં જ ખીલે ખીલે ભગવાનને ખીલે જ બંધાણો હોય તો એ જેદી તેદી ભગત થાય.
વચનામૃતમાં તો શિશુપાલનું ઉદાહરણ ઉઠાવીને એક જ વિકલ્પની સ્પષ્ટતા કરી છે. શિશુપાલ ચોથા વિકલ્પની વ્યક્તિ છે કે ત્રીજા વિકલ્પની? વચનામૃતના અભિપ્રાય પ્રમાણે ત્રીજા વિકલ્પમાં આવશે. શિશુપાલને સર્વત્ર અવગુણ દેખાય છે, માટે શ્રીકૃષ્ણ ભગવાન અને પાંડવોમાં અવગુણ દેખાય છે, માટે શ્રીકૃષ્ણ ભગવાન અને પાંડવોમાં અવગુણ દેખાય છે એવું નથી.
એ નેગેટિવ થિંકિંગ વાળો હતો એટલે એને બધેથી અવગુણ દેખાય છે, એટલા માટે શ્રી કૃષ્ણમાં અવગુણ દેખાય છે એવું નથી. શ્રી કૃષ્ણ ભગવાનના વ્યક્તિત્વમાં જ એને વાંધો છે.
ઓલો જે નેગેટિવ થિંકિંગ વાળા હોય એને તો પોતાની અંદરનો વાંધો છે કે બધી બધું એની દ્રષ્ટિ ઊંધી થઈ ગઈ છે, બધી એવું દેખાય.
નેચર.
આને એવું નથી, એને શ્રી કૃષ્ણ ભગવાનની હારે વાંધો છે.
શિશુપાલને સર્વત્ર અવગુણ દેખાય છે માટે શ્રી કૃષ્ણ ભગવાન અને પાંડવોમાં અવગુણ દેખાય છે એવું નથી. શિશુપાલને તેના સંબંધિત વર્તુળમાં, સર્કલમાં ક્યાંય અવગુણ દેખાતો નથી. શિશુપાલને જરાસંધ, કંસ કે દુર્યોધનમાં અવગુણ દેખાતો હોય એવું આપણા સાંભળવામાં આવતું નથી.
શિશુપાલને વિરોધ શ્રી કૃષ્ણ ભગવાન હારે હોકરો થઈ ગયો. એંગેજમેન્ટ ન થવા દીધું ને, બે એંગેજમેન્ટ કરવા ગયા તો શ્રી કૃષ્ણ ભગવાનનું એંગેજમેન્ટ થઈ ગયું ને એનું ન થયું, એટલે વાંધો આવ્યો. એટલે આ એક મોટો પ્રશ્ન છે. અટાણના જેવો કાળ હોય એંગેજમેન્ટ બહુ દુર્લભ છે ને, થતા નથી ને જલ્દી.
બુદ્ધિ થાય.